વાત કરીએ લખતર તાલુકાના તાવી ગામે અવાડા સોલર કંપની દ્વારા ખેડૂતોના ઊભા પાક પર બુલડોઝર ફેરવી નાખવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા લખતર તાલુકાના તાવી ગામના ખેડૂતોને સોલારની મુખ્ય લાઇનનું નાખવા બદલ કામ બંધ કરાવ્યું છે. આ કામના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હતું. કોઈપણ પ્રકારના વળતર વગર તેમજ ખેડૂતની પરમિશન વગર કંપની દ્વારા સોલાર લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ખેડૂતોના જીરું, વરિયાળી અને એરંડા જેવા પાકને નુકસાન થવા પામ્યું છે. ત્યારે સોલાર કંપનીના એન્જિનિયરો અને ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ હતી અને તાત્કાલિક લખતર પોલીસ ઘટના સ્થળે પહોંચી હાલ પૂરતું કામ બંધ કરાવ્યું છે. એક બાજુ વળતર ચૂકવવામાં નથી આવ્યું અને બીજી બાજુ વાવેતરમાં નુકસાન કરવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા છે.
જે ખેડૂતના ખેતરો ઉપરથી, ગૌચર ઉપરથી એવી રીતે નાખવામાં આવ્યા છે કે જેમાં કોઈની પરમિશન નથી, લીગલ કોઈ ઓથોરિટીની પરમિશન એમને લીધી નથી, છતાં એમના થાંભલા નાખી દીધા છે. એની જો તપાસ કરવામાં આવે તો એમની તારીખો એમને મેળ નહીં આવે. અમારી અરજી પહેલા છે, એમની પછી છે.
બીવરાવીને કોઈ ખેડૂતને જાણકારી નથી આપી અને નકશા વિરુદ્ધ એમને કામ કરેલું છું. મારે 126 નંબરનો ખાતેદાર હું કિરપાલસિંહ છું. એમાં ક્યાંય નકશામાં ખેતરમાં તાર આવતો નથી, આગળની જમીનમાં આવે છે. એ પોલિટિક્સમાં માણસો હોવા છતાં એ ફેરવીને અહીંયા નખાવવામાં આવે છે અને કંપની એવા નાના ખેડૂતને હેરાન, ટાર્ગેટ બનાવીને હેરાન કરે છે.
તાલુકાની અંદર પણ સ્વાગતની અંદર અમારી અરજી હતી, સુનાવણી હતી, એમાંથી પણ કોઈ કોન્ટ્રાક્ટર કંપનીના માણસ હાજર રહેલ નહીં. જિલ્લા કલેક્ટરની અંદર પણ અમારી સુનાવણી હતી 26 તારીખે, 26/12, એમાં પણ કોઈ હાજર રહેલ નહીં. અને ત્યારે ખુદ અધિકારીએ કીધેલું કે તમે પોલીસ કેસ કરી દો, પણ અત્યારે પોતે કંપનીવાળા કોન્ટ્રાક્ટર પોલીસ રક્ષણ લઈને અમારે આગળ બળજબરીથી કામ કરાવવા માગે છે અને કામ કરવા અહીંયા આવેલા છે.